નમસ્કાર, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN Education માં હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો આજે હું ન્યૂઝ લઈને આવી છું મિત્રો, ટેટ ટાટને લગતી છે, જે ભરતી આવી રહી છે, આવનારી ભરતી છે, તેના માટે હું ન્યૂઝ લઈને આવી છું. સંપૂર્ણ અને સાચી માહિતી લઈને આવી છું મિત્રો, કે ઘણા સમયથી 2-4 દિવસથી, આ 5-6 દિવસથી આ અટકળો આવી રહી છે કે આટલી ભરતી થશે, શું થશે, પેલા ટેટની એક્ઝામ આવશે કે પેલા ટેટની ભરતી આવશે, પેલા ટાટની ભરતી આવશે. તો મિત્રો, આજે હું તમારા માટે દરેકે દરેક પ્રશ્નના જવાબો લઈને આવી છું. તો આ વિડીયો જોવાનું ચૂકશો નહીં અને સંપૂર્ણ સાચી માહિતી લઈને આવી છું. તો આપણે જોઈએ કે ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે મળેલી કેબિનેટ બેઠકમાં ચર્ચા થઈ હતી. એમાં ઋષિકેશ પટેલે જે કીધું હતું કે રાજ્યમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સરકારી અને ગ્રાન્ટેડ સ્કૂલમાં આગામી 3 મહિનામાં 7500, 7500 જેટલા શિક્ષકોની કાયમી ભરતી હજી કરાશે એવું હજી ખાલી કીધું છે. હજી એવું ચોખવટ કરી નથી કે કેટલી ભરતી કરશે, કેટલી કરવાના છે. આમાં ઘટાડો પણ થઈ શકે, વધારો પણ થઈ શકે, હજી આનું કાંઈ પણ નક્કી નથી. તો મિત્રો, જોઈએ આપણે આગળ કે રાજ્યની ગ્રાન્ટેડ શાળાઓમાં ટાટ સેકન્ડરી અને હાયર સેકન્ડરી પાસ ઉમેદવારોની યોગ્યતાના આધારે પ્રમાણે કાયમી ભરતી જ કરાશે. મિત્રો, હવે એવું લાગે છે કે કાયમી ભરતી કરશે એ તો 100% ન્યૂઝ છે જ, પણ કેટલી ભરતી કરશે એ હજી પણ નક્કી થયું નથી. TET 1 અને TET 2 ઉમેદવારોની પણ ભરતી ટૂંક સમયમાં હાથ ધરવામાં આવશે. જો મિત્રો, અહીંયા એવું કહેવામાં આવ્યું છે કે TET 1 અને TET 2 ની પણ ભરતી કરવામાં આવશે મિત્રો, ખાલી હાયર સેકન્ડરી સેકન્ડરીની નહીં. પણ આમાં પેલા એવી અટકળો આવતી હતી કે પેલા શું એક્ઝામ લેવાશે ટેટની કે ભરતી આવશે ટેટની. તો હવે એવું છે કે ટેટની ભરતી પણ સાથે ટૂંક સમયમાં પણ આવશે. હવે વધુ વિગત જણાવતા ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે માધ્યમિક એટલે ધોરણ 9-10 અને સરકારી સ્કૂલમાં 500 અને ગ્રાન્ટેડ સ્કૂલમાં 3000, એમ કુલ મળીને 3500. જોજો મિત્રો, આમાં લખેલું છે, એમ કુલ મળીને 3500 અને ટાટ 1માં પાસ થયેલ ઉમેદવારોની ભરતી કરાશે. પછી વધુ વિગત જણાવતા ઋષિકેશ પટેલે જણાવ્યું કે માધ્યમિક એટલે 9-10ની સરકારી શાળામાં 500 અને ગ્રાન્ટેડ શાળામાં 3000, કુલ 3500 ટાટ 1 પાસ થયેલ ઉમેદવારોની ભરતી કરાશે. જ્યારે ઉચ્ચતર માધ્યમિક, ઓલું માધ્યમિક 9-10માં, હવે ઉચ્ચતર માધ્યમિક ધોરણ 11-12માં સરકારી શાળામાં 750 અને ગ્રાન્ટેડ શાળામાં 3250, એમ મળીને કુલ ટાટ 2માં 4000 જેટલી ભરતી કરાશે. તો એમ ઋષિકેશ પટેલે જણાવ્યું હતું. મિત્રો, આ સંપૂર્ણ ડિટેલ આમાં આપેલી છે કે કેટલી ભરતી કરશે, કેટલી નહીં. હવે જોઈએ તો તાજેતરમાં 1500 જેટલા એચ મેટ પ્રિન્સિપાલની પણ ભરતી ગ્રાન્ટેડ શાળાઓમાં કરવામાં આવી છે અત્યારે તાજેતરમાં 1500 જેટલા. નોંધનીય છે કે રાજ્યમાં છેલ્લા 10 વર્ષમાં 18,382 જેટલા શિક્ષકોની કાયમી ભરતી કરવામાં આવી છે. તો મિત્રો, હજી 10 વર્ષમાં તમે વિચારશો કે 18,000 ભરતી શિક્ષકોની કરવામાં આવી છે, તો હજી આગામી વર્ષમાં કેટલી ભરતી કરશે એ તો હવે સરકારને જ ખબર છે. તો મિત્રો, હવે જે લોકોને મને ઘણા બધા વ્યુઅર્સના મેસેજ પણ આવેલા છે કે શું મેમ, ટેટની ભરતી પણ પહેલા આવશે કે ટેટની એક્ઝામ પહેલા આવશે? તો હવે એની અટકળો છે એ આ વિડીયોમાં જે લોકોએ મને કોમેન્ટ કરી છે એને મળી ગઈ હશે કે ટેટ 1ની ભરતી પહેલા આવશે, ત્યાં ટાટની પહેલા આવશે, પછી TET 1 ને TET 2ની પણ આવશે મિત્રો. એટલે મિત્રો, તમે ગભરાતા નહીં કે પેલા ટેટની એક્ઝામ આવી જશે તો. મિત્રો, ટેટ અને ટાટ બંનેની ભરતી ટૂંક સમયમાં આવવાની છે. તો ગુડ ન્યૂઝ છે બધા માટે. બધી અટકળો જે છે તમારા મનમાં તે દૂર થઈ ગઈ હશે, મને એવું લાગે છે. તો તમને મારો જો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. Thank you મિત્રો.